કેમ છો મિત્રો? એકવાર ફરીથી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો સોમવાર છે અને અત્યારે લગભગ બારેક જેવા વાગી રહ્યા છે અને હું જઈ રહ્યો છું તલોદ બાજુ એક વિઝિટમાં. અને તો જમવાનું અત્યારે બાકી છે. આમ તો રોજ બાર વાગે ઓફિસમાં જમી લેતા હોઈએ છીએ, પણ ટિફિન મેં જોડે લઈ લીધું છે. આગળથી બે મિત્રો આવે છે, તો પ્લાનિંગ એવો છે કે આગળ કોઈ પણ જગ્યાએ વ્યવસ્થિત, મતલબ કે કોઈ દેશી લોકેશન મળે, હોટલા જેવું, છાયડા જેવું, તો ત્યાં બેસીને જમવાનો આપણો પ્લાન છે અને પછી આપણે વિઝિટ માટે જવા માટે નીકળશું. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. અને હા મિત્રો, વિડીયોમાં એક બહુ જબરજસ્ત હું તમને એક બહુ જૂનું અને પૌરાણિક મંદિર બતાવવાનું છું આ વિડીયોમાં. ત્યાં બાજુમાં જ આવે છે. અમે જે જગ્યાએ જઈ રહ્યા છીએ તે બાજુમાં જ આવે છે. તો પ્લાનિંગ એવું છે કે ત્યાં પણ થોડી વાર માટે અમે જતા આવશું. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, બહુ જબરજસ્ત મજા આવવાની છે. બરાબર છે? તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા એક સતી માતાના મંદિરે પહોંચ્યા છીએ.
સોરી, સિકોતરમાં.
કયા માતાજી છે?
સિકોતર.
સિકોતર માતા. સતી સિકોતરમાં કઈ બાજુ જવાનું?
સિકોતર. એ બી રસ્તો જાય છે, આવી જાય.
સિકોતર માના મંદિરે પહોંચ્યા છે ભાઈ. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ શ્રી વહાણવટી માતાજીના મંદિરે. પ્રકાશભાઈ, જમવાની મજા આવી?
હાજી, મજા મજા સાહેબ.
અહીંયા બેસીને જમી લીધું, પણ જમવાનો વ્લોગ ઉતારવાનો રહી ગયો છે. મંદિરના દર્શન કરીએ આપણે હવે. હવે મંદિરના પાછળનું લોકેશન બહુ જોવા જેવું છે, ખતરનાક નહીં?
બહુ મસ્ત.
હા, મિત્રો, સરસ મજાના માતાજીના દર્શન કરી લીધા છે અને મંદિરની પાછળ બહુ એક જબરજસ્ત લોકેશન છે, બતાવું તમને. મંદિરની બિલકુલ પાછળ એક નદી જઈ રહી છે. પ્રકાશભાઈ, કઈ નદી છે?
નહીં બોલે, સીધી જ લઈ લો, અંદર લઈ લો.
દેવ નહીં થાય.
દેવ તો ના થાય.
હા, હા,
થાપ થઈ ગયું આ. ધર્મ ખરા, માણસ ધર્મ ખરા, પુણ્ય જે
ઓછી ઓછી જોવું છે મને આ બાજુ
ઉપર જોયેલું છે તો હોવા.
જેલા છે.
દીપેશ્વરી માતાના મંદિરે આવી ગયા છે અહીંયા. મસ્ત મજાનો.
તો ફાઇનલ મિત્રો, આખા દિવસનું બધું કામકાજ પૂરું કરીને અત્યારે હવે સાડા પાંચ જેવો જીમમાં આવી ગયો છું. અને મિત્રો, આજે સોમવાર છે, તો સોમવારે આજે ચેસ્ટ ડે છે, તો આજે ચેસ્ટ ડે એક્સરસાઇઝ કરવાની છે. તો મિત્રો, અત્યારે જીમમાંથી હું ફટાફટ આવી ગયો છું, કારણ કે મહેશ્વરીના બેનપણીના,
ફ્રેન્ડના ભાઈના મેરેજ છે.
મહેશ્વરીના જે ફ્રેન્ડ ખરા એમના અનિતાબેન, શું નામ? અનિતા, અનિતા દીદી, એમના બ્રધરનું મેરેજ છે, તો અમે લોકો જમવા માટે જઈ રહ્યા છીએ અને જમવાનું આમંત્રણ હતું.
અનિતા.
તો જીમમાં પચાસ ટકા એક્સરસાઇઝ કરી અને ઘરેથી ગુડિયાને લઈને, પાર્લરથી મહેશ્વરીને લઈને ત્યારે નીકળ્યો છું હવે ડિનર કરવા માટે. તો જોઈએ કેવું જમવાનું છે, શું છે અને કઈ બાજુ જવાનું છે. લોકેશન મોકલ્યું છે એમને, હવે તમને થોડી વાર બતાવું કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. ભાઈ, ગોડિયાએ બીજું બધું કશું શૂટિંગ જ ના કરવા દીધું અને અહીંયા ગાર્ડનમાં રમવા માટે જ આવી ગઈ છે. પહેલાં અહીંયા મેડ ઓવર ગિલ્સમાં આવ્યા છે એવી.
તમે બે લાડો.
આવું થાય શું કહેતો કે એનો છોકરો જાતે બેસે, બેસો જાતે હો.
તમે બે લાડો.
તો ફાઇનલી મિત્રો, જમવા માટે બેસી ગયા છે અને હાલમાં અહીંયા પહેલાં સ્ટાર્ટરમાં લીધું છે મંચુરિયન, સલાડ ને બધું. અને મિત્રો, અત્યારે હવે ઘરે પહોંચી ગયો છું અને ઓગળી પકડો બેટો, ઓગળી પકડો, પહેલાં ઓગળી પકડો. પછી એને ઓગળી પકડવા દેતી નહીં. અને અત્યારે જઈ રહ્યો છું અમારા મામીના ઘરે, એમને એક્ટિવા લઈને થોડા પડી ગયા છે તો ખબર લેવા માટે. અને મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેટું બોલજે, લાઈક કરો,
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.